આજનો આ ક્ષત્રિય સમાજ જેના દેશ માટે પાંચસો ને બાસઠ રજવાડા આપ્યા, આ દેશમાં અઢારે વર્ણ માટે હંમેશા લડ્યો, હંમેશા ઝઝૂમ્યો. અને રાજપૂત સમાજે ક્યારેય પણ કોઈ પણ સમાજની બેન દીકરી ઉપર ક્યારેય ટીકા ટિપ્પણી નથી કરી. અને આ પુરુષોત્તમ રૂપાલા જેવા નમાલા લોકો જેને ફક્ત ભાગલા પાડો ને રાજ કરવાની નીતિ આવડે છે, એવા લોકોને સબક શીખવવાનો સમય આવી ગયો છે. આ રૂપાલા બોલ્યા હતા કે રૂખી સમાજના કાર્યક્રમમાં ગયા અને એ સમયમાં ક્ષત્રિય સમાજનું ખોટું બોલ્યા. એ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓને રોટીનો બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કર્યો, આવી ટિપ્પણી એ રૂપાલાએ કરી. અને ત્યારબાદ માફી માંગવાના બહાને તે કોઈ ફાર્મ હાઉસમાં આવ્યા અને ત્યાં એવું કીધું કે કાર્યક્રમ કોઈ કામનો નતો, નકામો કાર્યક્રમ હતો, અને ત્યાં એ રૂખી સમાજનું અપમાન કર્યું. એમ ડબલ ઢોલકિયા રૂપાલા જેવા નમાલા લોકોને કહેવું છે કે સમજી લેજો, આ રાજપૂત સમાજ જાગૃત થઈ ગયો છે અને હવે એ એક રહેશે અને બધાય માટે લડશે. પણ હવે આ ટિકિટ રદ થવી જોઈએ અને સમગ્ર ગુજરાતમાં નહીં પણ આખા દેશમાં રાજપૂત સમાજ એક છે. ભવાની જય ભવાની,
રાજપૂત એકતા રાજપૂત એકતા.
જિંદાબાદ, સંજયસિંહ રાજ, જે નમાલા રૂપાલાએ આ ક્ષત્રિય સમાજને ઉદ્બોધન કરતા અને એમની બેન દીકરીઓને જે અંગ્રેજો સાથે રોટી બેટી વ્યવહાર કરવામાં આવ્યો, આવું જે નિવેદન આ ભરવા રૂપાલાએ જે આપ્યું છે એ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને રૂપાલા નમાલાને કહેવું છે કે તું સમજી લે ભાઈ, તારા ખાનદાનમાંથી કોઈના બાપની પણ નસકોરી આ દેશ માટે નથી ફૂટી અને તું અમને શીખવાડવા માટે આવ્યો છું. આ રાજપૂત સમાજ છે જેને પાંચસો ને બાસઠ રજવાડા આ દેશને હસતા મોઢે સમર્પણ કર્યા. અને આ એ રાજપૂત સમાજ છે જે એવું ના વિચારતા કે એક ગાલ પર લાફો પડે તો બીજો ગાલ ધરે, એ આ સમાજ નથી. આ ગુજરાત એ ગાંધીજીનું ગુજરાત નથી, આ ગુજરાત એ ભાથીજીનું ગુજરાત છે. એ સમજી લે. એ ભળવા રૂપાલાને કહેવું છે કે આ એ રાજપૂત સમાજ છે જેણે જેની ક્ષત્રિયાણીઓએ સોળ હજાર જેટલા જોહર કર્યા, એવા અનેકો અનેક જોહર કર્યા, પણ ક્યારેય અમારા સમાજે કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ જાતિ હોય, કોઈ પણ બેન દીકરીની ક્યારેય ટીકા ટિપ્પણી કરી નથી. હંમેશા બધાને સન્માનની દ્રષ્ટિએ જોયો છે. અમને કોઈ જાતિગત, કોઈ પાટીદાર સમાજ ઉપર રોષ નથી, પરંતુ અમને વ્યક્તિગત વિરોધ છે અને એ વિરોધ રૂપાલાનો કાયમ માટે રહેશે. કારણ કે જે કાર્યક્રમમાં એ ગયો, એ કાર્યક્રમમાં ગયો એ રૂખી સમાજનો કાર્યક્રમ હતો અને ત્યાં જઈ ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું અને માફી માંગવાના બહાને ક્ષત્રિય સમાજના કાર્યક્રમમાં આવ્યો ત્યારે આનું અભિમાન તો જુઓ, રાજા રાવણનું અભિમાન નહોતું ચાલ્યું. એ રૂપાલો બોલ્યો કે હું આ માફી મારા માટે નહીં પણ મારી પાર્ટી માટે માફી માગું છું. એના માટે પાર્ટી મહત્વની છે. એણે એની જાત ઉપર ભૂલ કરી એના માટે માફી નથી માગી. જય ભવાની. વહેલી તકે ન્યાય નહીં મળે તો સમગ્ર રાજપૂત સમાજ રોષમાં છે અને એક થયો, એક થશે તો આવનારા સમયમાં બધાને જડબાતોડ જવાબ મળશે, એ પણ સમજી લેજો.
જય ભવાની, જય ભવાની.
અરે બળવા રૂપાલા.
ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા, જય ભવાની, જય ભવાની. હાય રે રૂપાલા, હાય રે રૂપાલા, રૂપાલા તારે, રૂપાલા તારે.
નહીં આવે તો ક્યાં મતદાન કરવું એ મેસેજ તમને થઈ જશે, એની ચિંતા નહીં કરવાની. કઈ કરવું છે, કારણ કે આને આપણે રાજકીય અખાડો નથી બનાવવાનો કે રાજકીય મંચ નથી બનાવવાનો. ભરૂચ જિલ્લામાં પહેલી બે વખત આવેદન પત્ર આપ્યું, મહિલાઓ ભેગી થઈ અને પોસ્ટકાર્ડ લખ્યા. તો પોસ્ટકાર્ડ તો ભાઈને લખેલા હતા. કોને લખેલા હતા? મોદીભાઈ અહીંયા હતા ને ત્યાં કહી ગયો તો કે મારો ભાઈઓ, મારી બહેનો, તમારે કંઈ કામ હોય તો પંદર પૈસાનો પોસ્ટકાર્ડ લખજો. બેન ખબર નહીં રૂપિયાનો થઈ ગયો તે તો.
એટલે બહેનોએ લખીને નીચે લિફ્ટિંગ મેં કરજો બધા, આપણા બનેવીઓ બી બધા છે તે બેઠેલા, એટલે બનેવીઓ બી લખવાનું કે તારો બનેવી કાળબાલે લખો તો લખજો ને, દિલહરબાલ લખો તો મારું બી સહી કરી દેજો, ઇન્દ્રસિંહ પરમાર એવું. એટલે આ નાના નાના સંગઠનો બધા ભેગા થયા, નેવું જણા. અમારો તો રોજ જ ઉપર વાત થતી હોય છે. આગળ જ મયુરસિંહને મેં કીધું કે આવતીકાલે ભરૂચ જિલ્લાના જેટલા વકીલ મંડળ મેં છે, વકીલ બારમે છે, જેટલા વકીલો છે એ રાજપૂતોને કાલે ભેગા કરો અને એનું મિટિંગનું આયોજન કરો. કારણ કે ગમે ત્યારે ગમે તેવું થાય આ આંદોલન પૂરતું તો એ આપણને મદદ કરી શકે. અને ચિંતા ના કરો, હું અહીંથી નીકળીશ એટલે હમણાં સાડા છ એક બીજી મિટિંગ છે, જે નેવું સંગઠનો છે એની સાથે ચર્ચા કરીને હું તમને અત્યારે સ્થળ નથી બતાવતો કયા જગ્યાએ મિટિંગ છે. અને આપણું ટાર્ગેટ છે કે આઠ હજાર માણસો ક્ષત્રિયો ભેગા કરવા છે ને ક્યાં ભેગા કરવા છે એ બી તમને ચોવીસ કલાકની અંદર માહિતી મળી જશે. તેમાં ઘેરે ઘેરથી સિંગલ કોઈ આવવાનું નથી, વાત સાંભળી લેજો, ફેમિલી સાથે આવવાનું છે. અને આઠ હજાર, અને જેને રોકવું હોય તે રોકી લેશે કે રોકવા વાળા તો આવી જ ગયા પેલા ઉભા. મહેશભાઈ છે કે મહેશભાઈ કે હા હા આવી ગયા. આ તો રોજ જ આવશે ભાઈ, એનાથી બી બીવાની જરૂર નથી આપણે. હા કે હા, આ તો ખાલી ભાઈઓ જ છે, એમને ખબર નથી કે બહેનો આટલી ભેગી થશે, બાકી બહેનો લઈને જ આવવાની. એટલે આપણે ક્યાં મતદાન કરવું છે, કેવી રીતે કરવું છે એ આપણા સમાજનો વિષય છે. પણ મને એવું લાગે કે આમની પાસે ઉમેદવાર નથી. ઉમેદવાર મેં રાજકોટ માટે ઢૂંઢેલો જ ભરૂચ જિલ્લામાંથી. મયુરસિંહભાઈ, મેં ભરૂચ જિલ્લામાંથી ઉમેદવાર ઢૂંઢેલો છે. છે પટેલ ફાકડો છે, ત્રણ વખત ધારાસભ્ય રહી ચૂકેલો છે, મારો મિત્ર છે. જો કદાચ ભરૂચમાંથી દુષ્યંત પટેલને બી ટિકિટ આપે તો અહીંયાથી સો લક્ઝરી પટેલોની અને સો લક્ઝરી દરબારોની આ જિલ્લામાંથી લઈ જઈને એના પ્રચાર માટે જઈશ. પણ રૂપાલાને હટાવો, વાંધો કોની?